પ્રિય શ્રોતાજનો, નમસ્કાર. પ્રવચનની શરૂઆત કબીરના દુહાથી કરું છું. કબીર કહે છે, જાગરે હરિકથા કીર્તન નહીં, જાગરે હરિકથા કીર્તન નહીં, સંત નહીં મહેમાના, સંત નહીં મહેમાના, તાગર તાગર જમડા ડેરા દેતા, તાગર જમડા ડેરા દેતા, સાંજ પડે શમશાના, સાંજ પડે શમશાના. આ દુહામાં કહે છે, જેના ઘરે પરમાત્માની કથા નથી, ભગવાનની કથા, તમારું ઘર છે તો તમારું ઘર છે હોટલ જેવું ન હોવું જોઈએ. તમારું ઘર છે ઘર જેવું હોવું જોઈએ. ઘરને મંદિરની ઉપમા આપી છે. ઘર એક મંદિર. બીજા મંદિર બનાવવાથી પહેલાં પોતાના ઘરને પોતાનું મંદિર બનાવવાનું. કબીર કહે છે કે તમે ઘરમાં હરિકથા કહેશો, પરમાત્માની કથા કહેશો, પરમાત્માની કથા વિચારશો તો તમારા માટે એ તમારો ઘર ઘર નહીં પણ મંદિર છે. કીર્તન નાહી. બીજા નંબરમાં કબીર કહે છે કે જેના ઘરે પરમાત્માનું કીર્તન નથી, કીર્તન, ભજન, સ્તવન, પરમાત્માની ભક્તિ જે ઘરમાં નથી. ઘરમાં પરમાત્માની ભક્તિ પણ હોવી જોઈએ, ઘરમાં ભક્તિનું વાતાવરણ પણ હોવું જોઈએ. કેવલ આખો દિવસ સંસારી હાય વોય હાય વોય હાય વોય કર્યા કરીએ, પણ એ હાય વોય કરવાથી આપણો આ મનખો દેહ સફળ નહીં થાય. ઔપચારિક બધું કરવું પડે, ઘર વસાવ્યું છે એટલે ધંધો પણ કરવો પડે, મહેનત પણ કરવી પડે, પણ એની સાથે સાથે એ પણ સમજવું જોઈએ કે મને મનુષ્ય અવતાર મળ્યો છે, હું જાનવર નથી કે કેવલ પેટ ભરવાનું અને દોડાદોડ કરવાની. આપણે જોઈએ છીએ બિચારા જાનવરો દોડાદોડી કરે છે અને પેટ ભરવા માટે મહેનત કરે છે. સવારે જંગલમાં જાય ખાય, પેટ ભરી અને સાંજે પાછા ફરે. માણસ જેવો માણસ પણ જો આવું જ કરતો હોય તો માણસમાં અને જાનવરમાં બહુ ફરક નથી હોઈ શકતો. તો કબીર કહે છે કે ઘરમાં પણ પરમાત્માની કથાનું ગાન હોવું જોઈએ, ઘરમાં પણ પરમાત્માની ભક્તિ થવી જોઈએ. ઘણા એવા ઘરો રહેલા છે કે જે ઘરોમાં રોજે રોજ અડધો કલાક, પોણો કલાક પરમાત્માની ભક્તિ થાય, સ્તવન ગાય, ગીત ગાય, પરમાત્માની ધૂન કરે, ઈષ્ટમંત્ર રહેલો હોય એની પણ ધૂન કરે, એટલે ઘરનું વાતાવરણ પણ થોડું બદલાઈ જાય. ઘર છે એટલે ઝઘડા ટંટા તો હોય ઘરમાં, થોડીક માથાકૂટ પણ ઘરમાં હોઈ શકે છે, કારણ કે સંસાર છે. સંસારમાં બધું કાંઈ સારું સમૂહ સમૂહ સૂત્રું ઉતરતું નથી, કાંઈ ને કાંઈ સંસારમાં ગડબડો તો હોય જ. અને સંસારમાં જો ગડબડો ન હોય તો સંસારને ખરાબ ન કહે. બધા મહાપુરુષોએ સંસારને ખરાબ કહ્યો છે, એનું કારણ છે કે સંસારમાં કાંઈ ને કાંઈ કાંઈ ને કાંઈ થોડી ઘણી માથાકૂટ તો ચાલ્યા જ કરતી હોય છે. પણ એ માથાકૂટ વચ્ચે વ્યક્તિએ થોડું ઘરમાં ધાર્મિક વાતાવરણ પણ ઊભું કરવું જોઈએ. અગર જે ઘરમાં ધાર્મિક વાતાવરણ બિલકુલ નથી, ન પરમાત્માની કથા વિશે કંઈ ચર્ચા ચાલે છે, કારણ કે પરમાત્માની કથા ખાલી મંદિરમાં અને ઉપાશ્રયમાં જ રહેવી જોઈએ એ જરૂરી નથી. પરમાત્માની કથા, પરમાત્માના ગુણગાન જેમ ઉપાશ્રય, આરાધના ભવન અને મંદિરમાં આપણે કરીએ છીએ તે રીતે આપણા ઘરમાં પણ એ બધું થવું જોઈએ. તો પરમાત્માની કથા, પરમાત્માનું કીર્તન, પરમાત્માની ભક્તિ આપણા ઘરમાં હોય અને સાથે સાથે આપણા ઘરમાં સંતોના પગલાં થતા હોય, સંતો આવતા હોય, અને એની સાથે સાથે આપણા ઘરમાં મહેમાન પણ આવતા હોય. મહેમાન પણ તમારા ગ્રહસ્થ જીવનમાં ઘરેણું કહ્યું છે. ગ્રહસ્થનું ઘરેણું છે મહેમાન, અતિથિ. ઘરમાં જો મહેમાન આવતા ન હોય તો ઘર જરાક સૂકું લાગે, કોરું લાગે. તો કબીરે ચાર વાત કરી છે કે જે ઘરમાં હરિકથા નથી, પરમાત્માની કથા નથી, જે પર ઘરમાં પરમાત્માનું કીર્તન નથી, જે ઘરમાં કોઈ સંતો આવતા નથી અને જે ઘરમાં મહેમાનો પણ આવતા નથી, તાગર જમણા ડેરા દેતા, એના ઘરે જમરાજા ડેરા તંબુ નાખીને બેઠેલા હોય, એટલે ઘરનું વાતાવરણ ગમગીન પડ્યું હોય. તો ઘરનું વાતાવરણ ગમગીન થયું હોય તો એને હટાવવા માટે તો આ જ ઉપાય છે કે આપણા ઘરમાં આવી આવી ચીજો હોય તો આપણા ઘરનું વાતાવરણ ગમગીન રહે ન રહે. ઘણી વખત આપણે કહેતા હોઈએ કે ફલાણાના ઘરમાં જઈએ ને તો પગ મૂકતાની સાથે મજા નથી આવતી, કહીએ ને આપણે. ઘર સારું, રાચ રચીલો બધો સારો, સોફા સેટ ફર્નિચર બધું સારું, શોકેસ પણ એક સરસ મજાના, પણ ખબર નહીં એ ઘરમાં પગ મૂકતાની સાથે જ આપણને ઘર ખાઈ મારે, ખાઈ મારે ને મજા નથી આવતી. એટલે ફટાફટ એ ઘરમાંથી આપણે નીકળવા માટે વિચારીએ. તો એ ઘરનું આવું વાતાવરણ હશે એમાં ઘણા કારણો હશે. શાયદ આ પણ કારણ હોવો જોઈએ કે એ ઘરમાં પરમાત્મા વિશે કાંઈ પણ ચર્ચાતું ન હોય, પરમાત્માનું કીર્તન ભક્તિ થતા ન હોય, સંત આવતા ન હોય અને મહેમાનોને માન મળતા ન હોય. આવા ઘરોમાં ડેરા નાખીને પડ્યા હોય. કોણ નાખીને પડ્યા હોય ડેરા? જમરાજા ડેરા તંબુ તાણીને પડ્યા હોય. સાંજ પડે શમશાના, અને સાંજ પડતાની સાથે જ એ ઘર કેવું થઈ જાય? મસાણ જેવું ઘર થઈ જાય. કાગ કાગ કવિ કે બીચ સોરઠિયો કવિ પણ કહે છે, મહેમાનોને માન, મહેમાનોને માન દિલ ભરી દીધા નહીં, એ મંદિર નહીં મસાણ, સાચો સોરઠિયો ભણે. સોરઠિયો કવિ પણ કહે છે કે જે ઘરમાં મહેમાનોને માન નથી, આપણો તમારા ગૃહસ્થ જીવનમાં મહેમાનોને માન આપવું એ ગૃહસ્થની ફરજ છે, કર્તવ્ય છે. અને ઘણી વખત ઘણા લોકો કહેતા હોય કે મહેમાન કોના ઘરે, કોના ઘરે મહેમાન? હા, નસીબદાર હોય એના ઘરે મહેમાન હોય, નસીબદાર ન હોય એના ઘરે મહેમાન પણ આવતા નથી. અને જે ઘરમાં મહેમાનોને માન અપાતું હોય તો સોરઠિયો કહે છે કે જે વ્યક્તિ ઘરમાં મહેમાન આવતાની સાથે જ મોઢું ફેરવી નાખે. એક સંસ્કૃતમાં પણ શ્લોક કરેલો છે કે જે ઘરે જતાં લોકો આડાઅવળા થઈ જાય, માથું નીચું નાખી દે, આદર સત્કાર ન કરે, એવા ઘરે જવું નહીં. જે ઘરમાં બિલકુલ માનપાન મળતા ન હોય, માણસ એક વખત જાય પછી બીજી વાર એને ઓટોમેટિક મન એવું થઈ જાય કે ક્યાં જઈએ આના ઘરે. જેના ઘરે સન્માન થતા હોય, માન મળતા હોય, એના ઘરે સૌ કોઈ જવા માટે ઈચ્છે. ભલે પથ્થર વરસે મેહ. એક કોક દુહો છે કે આવ નહીં આદર નહીં, નહીં નહીં મહેમાનોને મેહ, તાગર કભુ ન જાઈએ, ભલે કંચન વરસે મેહ.
શેનો વરસાદ વરસતો હોય? કંચન, સોનાનો ભલે વરસાદ વરસતો હોય, જ્યાં આવ નહીં, આદર નહીં, નહીં મહેમાન મહેમાનોને માન, તાગર કબૂ ન જાઈએ ભલે કંચન વરસે મેહ. જ્યાં આવ હૈ, આદર હૈ, હૈ નયનો મેં નેહ, તાગર અવશ્ય જાઈએ ભલે પથ્થર વરસે મેહ. કવિ કહે છે જ્યાં આવ છે, આદર છે, મહેમાનોને માન છે, જ્યાં આદર સત્કાર મળે છે એ ઘરે જવાનું. કદાચ એ ઘરમાં પથ્થરનો વરસાદ ભલે વરસતો હોય ને તો પણ એ ઘરે જવા જેવું છે. જો કે આ ઘરે, એવા ઘરે પથ્થરનો વરસાદ વરસે જ નહીં. કયા કેવા ઘરે? જ્યાં આવ હોય, આદર હોય, આંખોમાં સ્નેહ રહેલો હોય, મહેમાનોને માન હોય, એવા ઘરમાં તો શાયદ પથ્થર વરસે નહીં. છતાં કવિ કહે છે કે કદાચ માની લો કે એ ઘરમાં પથ્થરનો વરસાદ વરસતો હોય તો પણ એ ઘરે જવા જેવું છે. પણ જે ઘરે કંચનનો વરસાદ વરસતો હોય પણ આવ ન હોય, આદર ન હોય, આંખોમાં સ્નેહ ન હોય, મહેમાનોને માન ન હોય, એવા ઘરે સોનામોરનો વરસાદ વરસે તો પણ જવા જેવું નથી. અને આમે પણ મહેમાન છે ને બે ત્રણ ચીજો માંગે, આવ, આદર અને સાથવો. બે બે ત્રણ ચીજો માંગે છે મહેમાન. તો મહેમાન ગતિ તો આપણું ઘરેણું છે, શોભા છે, ગ્રહસ્થ જીવનની તો શોભા રહેલી છે. એક રાજસ્થાનમાં ગામ છે, એ ગામનું નામ રામદાસનો ખેડો. ગામનું નામ કંઈક બીજું છે, પણ રામદાસના ખેડા તરીકે એ ગામ ઓળખાય. રામદાસનો ખેડો. ગામમાં રામદાસ કરીને એક ભાઈ હતા, એના નામે ગામ ઓળખાતું હતું. ગામનું નામ માપર હતું, પણ માપર તરીકે ઓળખાતું ન હતું, રામદાસનો ખેડો. તો ઘણા લોકોને બળતરા થતી. પૈસાદાર લોકો રહેલા હતા, મોટી મોટી પાઘડીઓવાળા લોકો રહેલા હતા, ચૌધરી લોકો રહેલા હતા. એ આસપાસ આપસમાં ચર્ચા કરતા હતા, આપણે બધા મોટા અને આપણે બધા પૈસાદાર, આપણા નામે ગામનું નામ નહીં અને આ રામદાસિયાના નામે ગામનું નામ રામદાસનો ખેડો. કોઈ પણ બહારનો માણસ આવે તો પૂછે, આનું નામ પૂછે, આપણું તો કોઈ નામ લેતું નથી. અને માણસનું નામ બીજા માણસ ક્યારે લે? હા, આમને આમ નામ થોડા લેવાતા હોય. હા, આજે ઇતિહાસમાં પણ મોટા મોટા નામો અંકિત થયા છે, એમણે કાંઈક ભોગ આપ્યું છે, કાંઈક યોગદાન આપ્યું છે, એટલે એમના નામો આજે ઇતિહાસમાં અમર થઈ ગયા છે. બાકી કાંઈ પણ માણસ દેતો ન હોય અને પોતાના નામની અપેક્ષા રાખે, આમ નામ થોડું મળવાનું છે.
દસ રૂપિયા આપણે આપીએ તો દસ રૂપિયા જેટલું નામ મળે આપણું. ડ્રો થઈ જાય એટલે કામ પૂરું, બરાબર? તો ચૌધરીઓ ભેગા થયા ગામમાં, મોટા મોટા લોકો બધા ચોરે ભેગા થયા. ચોરે ભેગા થઈને ચર્ચા કરવા લાગ્યા કે આપણા નામે ગામ નથી ઓળખાતું અને આ માણસના નામે ગામ ઓળખાય? તો બીજા લોકો કહે છે હા સાચી વાત છે, ગામ તો આપણા નામે ઓળખાવવું જોઈએ, એના નામે કેમ ઓળખાય છે? તો ચૌધરીઓ બધા ચર્ચા કરી, બહુ ચર્ચા કરી. પછી રામદાસને બોલાવે છે અને રામદાસ આવ્યો ત્યારે ચૌધરીઓ કહે છે તારા નામે ગામ કેમ ઓળખાય છે? ચૌધરી ચૌધરીઓને આ રામદાસ કહે છે મને શું ખબર મારા નામે ગામ કેમ ઓળખાય છે, મેં કોઈ કોઈને કીધું નથી કે તમે ગામમાં આવો ત્યારે મારું નામ લેજો, પણ લોકોની જીભ પર મારું નામ છે, રામદાસને ખેડો, રામદાસને ખેડો. ચૌધરીઓ કહે એ કેમ? રામદાસ કહે એ કેમ, તમારે એની પરીક્ષા લેવી છે કે મારા નામે ગેમ ગામ કેમ ઓળખાય છે? કે હા હા પરીક્ષા લઈશું અને નામ બદલાવીશું. રામદાસ કહે ભલે બદલાવી શકો છો રામ, પરીક્ષા પણ લઈ શકો છો. રામદાસને પૂછે છે કઈ રીતે પરીક્ષા લેવાની? તો રામદાસ કહે છે આપણા ઘરમાં ગામમાં પેલો હજામ છે ને, જે બધા સમાચાર મોકલે ઘરે ઘરે, એને શું કહેવાય? હા, ઘરે ઘરે આપણે કહીએ કે આ બધા આખા ગામમાં કયા હોય, નિયાપો, એને એના માટે કંઈક શબ્દ વપરાય છે, તો આપણે હજામ કહીએ. તો હજામને બોલાવ્યો. હજામને બોલાવીને રામદાસે આગળથી કહી દીધું કે તમે આવી આવી રીતે હજામને તમારા ઘરે સમાચાર મોકલો હજામ મારફતે. તો ચૌધરી મોટો જે હતો ગામનો ઉપરી, એ હજામને કહે છે જ્યાં મારા ઘરે સમાચાર આપ, ચૌધરાણીને કહે કે પચીસ મહેમાનો આવે છે. તો હજામ તો ચીઠીનો ચાકર હતો, પહોંચ્યો ચૌધરાણીને સમાચાર દેવા માટે. ચૌધરાણી ઘરે હાજર હતી, આમ સોનાના કડા બડા પહેર્યા હતા, અહીંયા ને અહીંયા કડા ને અહીંયા મોટા મોટા હાર ને. હજામ કહે છે હું સમાચાર દેવા આવ્યો છું. ચૌધરાણી કહે શું સમાચાર છે? તમારા ઘરે પચાસ મહેમાન જમવાના છે, બપોરે આવશે. અને ચૌધરાણીનો પિતો ગયો. હજામને કહે છે ચૌધરી ક્યાં છે? કે એ બજારમાં બેઠા છે. ચૌધરીને કહે હું નવરી નથી બેઠી, પચીસ પછી પચીસ મહેમાનો માટે રસોઈ બનાવવી, મારે ઘરના બીજા કામ હોય કે ન હોય, મહેમાનોને જમાડ્યા કરું.
હે હજામ સામે એવું બોલી ચૌધરાણી, એવું બોલી. હજામ તો ભાગ્યો ઘરમાંથી. આવ્યો ચોરે, ચોરે આવી કરી અને મુખ્ય ચૌધરીને કહે છે કે ચૌધરાણી તો બહુ ગુસ્સામાં છે અને શું કીધું શું કે એમણે કીધું છે કે પચીસ મહેમાનોને જમાડવા હોય ને તો ઘરે આવી કરી રસોડામાં ભરાય અને રસોઈ કરે. પચીસ પચીસ મહેમાનોની રસોઈ બનાવતા ગરમી કેટલી થાય એ ચૌધરીને શું ખબર હોય? મણમણના શબ્દ મને સંભળાવ્યા છે ચૌધરાણીએ. રામદાસ ત્યાં જ ઊભો જ છે. ચૌધરી ચૂપ થઈ ગયો. વાઢો ને તો લોહી ન નીકળે એવો થઈ ગયો ફીકો. બીજા પણ હજી ચૌધરી હતા. રામદાસ કહે છે કે તમે પણ તમારા ઘરે સંદેશો પાઠવી શકો છો. તો બીજો ચૌધરી કહે, હા હા, મારી ચૌધરાણી તો બહુ જ સરસ છે. સરસ હોય કે ન હોય આપણે ક્યાં એનો ફેંસલો કરવા જઈએ, તમે સમાચાર મોકલો. એટલે હજામને કહે છે બીજો ચૌધરી, મારા ઘરે જાઓ અને મારી ઘરવાળી ચૌધરાણીને કહો ત્રીસ મહેમાન આવવાના છે. અને હજામ બિચારો પહોંચ્યો બીજા ચૌધરીના ઘરે, હાકોટો કર્યો એટલે ચૌધરાણી બહાર નીકળ્યા. એટલે હજામે ખબર આપ્યા કે તમારા ઘરે બપોરના ટાઈમે ત્રીસ મહેમાનો આવવાના છે અને રસોઈ તમારે બનાવવાની છે. ચૌધરાણીએ આંખો ફાડી હજામને કહે છે, ચૌધરી ક્યાં બેઠો છે? કે એ બજારના ઓટલે બેઠો છે. એને કહો રસોડામાં ભરાય અને રસોઈ બનાવે. ત્રીસ ત્રીસ મહેમાનોની રસોઈ બનાવી કંઈ આ સહેલી છે? એ બીજી ચૌધરાણીએ પણ હજામને ખૂબ સંભળાવ્યું. એ હજામ બિચારો વિલા મોઢે પાછો આવ્યો ચોરે અને ચૌધરીને ખબર આપ્યા કે ચૌધરાણી તો બહુ ગુસ્સામાં હતા, એમનો ગુસ્સો તો સહન ન થાય મારાથી એવો ગુસ્સો હતો. પછી ત્રીજો ચૌધરી એ પણ સમાચાર મોકલે છે, એની ઘરવાળીએ પણ ઠીક પરખાવી દીધું હજામને. એ રીતે જેટલા ચૌધરીઓ હતા પોતપોતાના ઘરે સમાચાર મોકલાવ્યા, પણ બધાની ચૌધરાણીઓ, બધાની ધર્મપત્નીઓ એવું પરખાવી દીધું, બધા બિચારા ધોયેલા મૂળા જેવા મોઢા રાખ્યા. પછી રામદાસ કહે છે, હવે હું મારા ઘરે સમાચાર મોકલું? કે હા મોકલ. તારા નામે ગામનું નામ કેમ, તારા નામે ગામ કેમ ઓળખાય? ન ઓળખાવો જોઈએ. કે હા, હું મોકલાવું છું સમાચાર, હું બીજા કોઈને નથી કહેતો, આજ હજામને સમાચાર મોકલાવું છું, આજ હજામ સમાચાર લઈને જશે. એટલે રામદાસ કહે છે, જાઓ મારા ઘરે કહો સો મહેમાન આવ્યા છે અને ચોરે બેઠા છે, પચીસ નહીં ત્રીસ નહીં સો મહેમાન, જા કહે. હજામ ગયો રામદાસના ઘરે. રામદાસની ઘરવાળી કામ કરતી હતી.
હજામ કહે છે, સાંભળો છો? કે હા, બોલો, આવો આવો આવો. પહેલાં તો સ્વાગત કર્યો હજામનો કે આવો પધારો, શું ખબર છે? હસતું મોઢું. હજામ કહે છે, તમારા ઘરે સો મહેમાન આવવાના છે. ઓ, સો મહેમાન! અને એ રામદાસની ઘરવાળી નાચી નાચી, એવી નાચી, મારા ઘરે સો મહેમાન આવશે.